Digital Yug, a daily local news channel of Bharuch.
Vagra તાલુકાના સારણ ગામ ખાતે આવેલ સરકાર હજરત ગેબન શહીદની દરગાહ શરીફ ખાતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવી હતી. વાગરા તાલુકાના સારણ ગામ ખાતે આવેલ સરકાર હજરત ગેબન શહીદની દરગાહ શરીફ ખાતે સંદલ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. ઉર્સ નિમિત્તે દરગાહને રોશનીથી શણગારવામાં આવી હતી. દરગાહ શરીફના મજાર શરીફ ઉપર સંદલ ચડાવી ફાતિયા ખાની અને સલાતો સલામનો જિક્ર કરવામાં આવ્યો હતો. આ દરમિયાન અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ પણ ફરમાવવામાં આવી હતી. દર વર્ષે ઇસ્લામિક રજબ મહિનાના 22મા ચાંદે કોમી ઇખલાસ ભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે. સંદલ શરીફના પ્રોગ્રામમાં સૈયદ સાદાતોના હસ્તે સંદલ શરીફ પેશ કરવામાં આવ્યું હતું. સંદલ અને ઉર્સની ઉજવણીમાં ગામ લોકોનો શ્રી ફાળો રહ્યો હતો. આજે ઉર્સની ઉજવણી દરમિયાન પણ સુંદર આયોજન કરાયું હતું. ગ્રામજનો સંયુક્ત સહયોગથી આમ નિયાઝનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને લઈને ગામના નવયુવાનોએ ભારે જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.